શેર યોર લાઈફ ધોગાજી પ્રાકૃતિક ફાર્મ રાનેર તાલુકો કાંકરેજ જિલ્લો બનાસકાંઠા બારોડ દિલીપકુમાર બાબુલાલ મોબાઈલ નંબર નવ્વાણું અઠ્ઠાણું ચોસઠ પચીસ ઓગણત્રીસ અમારા ફાર્મનું પ્રાકૃતિક શાકભાજી જે અમે પહેલાંથી આગળથી ઘર માટે કરેલું હતું એ શાકભાજી બતાવી રહ્યો છું તમને ગવાર ભીંડા તૂરિયા રીંગણ ચોળી કાળેગા દૂધી મરચાં વગેરે વગેરે શાકભાજી અમે અમારા પોતાના ઘર માટે પહેલેથી કરેલું છે એ અત્યારે ચાલુ છે ગવાર અમારો ગળી છે વાલોરના વેલા ચડાયા છે રીંગણ છે તુરિયા છે વગેરે વગેરે અમારા ફામની અંદર નવેસરથી આ શાકભાજીનું વાવેતર કરેલું છે એની અંદર ગલકા છે દૂધી છે ભીંડા છે પતકાળો છે ગવાર છે ભીંડા પતકાળું ગવાર દૂધી આ પ્રાકૃતિક શાકભાજીની અંદર મોટામાં મોટો પ્રશ્ન અમારો એક જ છે નિંદામણનો બાકી કુદરતે અમને પ્રાકૃતિક તરફ ગયા એટલે અમને બહુ સારામાં સારો લાભ કુદરતે આપ્યો છે જે પ્રાકૃતિક રીતે મહેનત છે પ્રાકૃતિક શાકભાજીમાં સરગવો છે આ ઉભા એ બધા સરગવા છે આ કાકડી કાકડી ત્રણ જાતની છે ટુકડા કાકડી છે લાંબી કાકડી છે આ શું છે ભાઈ આપણે આજે આ ટીંડોળા ટીંડોળા છે આ ટીંડોળા છે ગવાર છે છે આ અમારા સાથી મિત્રો બહુ સરસ રીતે મહેનત કરી રહ્યા છે અને નિંદામણ કાઢી રહ્યા છે આ રીતે નિંદામણ સાફ કરવું પડે છે માટે એમાં નીંદામણની મહેનત વધારે લાગે છે પરંતુ કુદરતી જે આપે છે બહુ સરસ જ આપે છે આ અમારા ફાલસા છે આની અંદર અમે પાળાની અંદર ધોણા બીટ તંદરજો મેથી આ બાજુ લસણ ડુંગળી મેથી વગેરે આ લસણના પાળાની અંદર શિમલા મિર્ચ પણ નાખેલા છે એ તૈયાર થઈ જશે આ આગળ વિડીયોમાં અમે બતાવ્યા પ્રમાણે આ અમારી કારી શેરડી છે બાજુમાં ખજૂર છે આ નારિયેળી છે એની બાજુમાં મગવાવેલા છે મગની અંદર પાંચ પાંચ ફૂટે પાળી નાખી અને દસ ફૂટના અંતરે અમે કેળ જામફળી પપૈયા પછી મોસંબી વગેરે વાવેલું છે અને એની વચ્ચે પાંચ પાંચ ફૂટે પાળાની અંદર બધી જાતનું શાકભાજી અમે વાવેલું છે અત્યારે મગ મોટા થઈ ગયા છે એટલે શાકભાજી દેખાતે નહીં પરંતુ મગ અમે લઈ લઈશું પંદર દિવસ પછી પછી ફરીથી આપણે વિડીયો બનાવીશું અને આપ સર્વેને બતાવીશું કે અમારા ગોગાજી પ્રાકૃતિક ફાર્મની અંદર શાકભાજી એ અમે બાગાયતની અંદર વાવેલું છે એ આપ સર્વેને બતાવીશું જય ગૌ માતા અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો જય ગૌ માતા